હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું એક સરસ મજાના પરોઠાની recipe. આપણે આજે aloo parotha બનાવીશું, પરંતુ aloo parotha આપણે નોર્મલ બનાવીએ છીએ એ નહીં, પરંતુ આજે આપણે પાલકવાળા aloo parotha બનાવીશું. ખૂબ જ સરસ હેલ્ધી paratha બનીને તૈયાર થશે. જો કોઈ પાલક ના ખાતું હોય તેને તમે આવી રીતના palak paratha બનાવીને આપશો તો ખાઈ લેશે અને ખૂબ જ પૌષ્ટિક છે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો.
આવી રીતના એકદમ સરસ મજાના આપણા પાલક aloo parotha બનીને તૈયાર થશે. ખૂબ જ સરસ, ટેસ્ટી અને હેલ્ધી, અને આવી રીતના ફૂલ સ્ટફિંગવાળા બનીને તૈયાર થશે, જેથી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો recipe સ્ટાર્ટ કરીશું. તો સૌપ્રથમ તો આપણે પાલક લેવાની છે. તો એકદમ સરસ મજાની તાજી પાલક ધોઈ અને આવી રીતના સરસ સમારીને લઈ લેવાની છે. હવે તમારે જેટલી પણ પાલકનો યુઝ કરવો હોય પ્યુરી બનાવવા માટે, એટલી પાલક આપણે પ્યુરી માટે લેશું. મિક્સી જારમાં આવી રીતના પાલકને આપણે પાનને એડ કરી દેવાના છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં paratha બનાવવા હોય એ પ્રમાણે પ્યુરી તૈયાર કરવાની છે. તો આવી રીતના પાલકના પાન છે તે બધા આપણે લઈ લેશું મિક્સી જારમાં. હવે તેની અંદર મેં ત્રણ મરચાં સમારીને લીધા છે. તીખા મરચાં નથી, મોળા મરચાં છે. મરચાંનો ટેસ્ટ છે સરસ આવશે. બસ થોડું પાણી ઉમેરી અને આપણે પ્યુરી તૈયાર કરવાની છે મિક્સી જારમાં. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની આવી રીતના પાલકની પ્યુરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ પ્યુરીનો યુઝ આપણે લોટ બાંધવા માટે કરીશું. એકદમ સરસ હેલ્ધી એવું paratha બનીને તૈયાર થશે. તો મેં અત્યારે એક વાટકો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે રેગ્યુલર લોટનો યુઝ કરીએ છીએ એ જ છે. અને અડધો નાનો વાટકો ચણાનો લોટ લીધો છે, જેથી paratha આપણા સરસ બનશે. અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને બસ થોડું તેલનું મોણ લઈ લેવાનું છે. હવે પ્યુરી એડ કરતું જવાનું છે અને આપણે પરોઠાનો લોટ બાંધવાનો છે. થોડી થોડી આવી રીતના પ્યુરી એડ કરવાનું છે અને લોટ બાંધી લેશું. આપણે પાણીથી નહીં, પરંતુ આ પ્યુરીથી જ આપણે લોટ બાંધીશું, જેના લીધે આપણા પરોઠાનો કલર છે એકદમ સરસ ગ્રીન આવશે અને એકદમ હેલ્ધી paratha બનીને તૈયાર થશે. તો આવી રીતના બસ બધી જ પ્યુરી એડ કરી દેવાની છે અને સરસ રીતના સોફ્ટ એવો પરોઠાનો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે.
તો તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ સોફ્ટ એવો આપણે લોટ બાંધવાનો છે, વધારે પડતો કઠણ નહીં. બસ હવે ઉપરથી થોડું તેલ લઈ અને સરસ રીતના મસળી લેવાનું છે, એટલે આપણા parotha એકદમ સરસ બનીને તૈયાર થશે. બસ હવે લોટને આપણે દસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે ઢાંકીને રાખી દેવાનો છે. ઢાંકીને રાખીશું એટલે સરસ રીતના આપણો લોટ છે એ સેટ થઈ જશે. હવે લોટ ઢાંકીને રાખ્યો એટલી વારમાં આપણે અંદરનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો મેં અત્યારે છથી સાત જેટલા બાફેલા બટેટા લીધા છે. બટેટાને બાફી અને લઈ લીધા છે. તેને આવી રીતના મેશ કરી લેવાના છે, છૂંદો કરી લેવાના છે. તેની અંદર આપણે લેશું સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી હળદર, એક નાની ચમચી લાલ મરચું પાવડર, એક નાની ચમચી ધાણા જીરું પાવડર અને બસ થોડી કોથમીર ઝીણી સમારીને લીધી છે અને આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે. તીખાશ તમે તમારા પ્રમાણે રાખી શકો છો અને અડધા લીંબુનો રસ લીધો છે. આ સ્ટફિંગ આપણું ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. આ સ્ટફિંગની અંદર તમે પનીર પણ એડ કરી શકો છો અને બાફેલા વટાણા પણ એડ કરી શકો છો. મેં અત્યારે સિમ્પલ એવું બટેટાનું સ્ટફિંગ તૈયાર કર્યું છે. તો બસ આવી રીતના સરખું પ્રોપર બધું મિક્સ કરી લેવાનું છે. તો સ્ટફિંગ આપણું બનીને તૈયાર છે. હવે આપણો લોટ પણ સરસ રીતના સેટ થઈ ગયો છે, દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવો લોટ બનીને તૈયાર થઈ ગયો છે પરોઠાનો. બસ હવે આપણે તેના મોટી સાઇઝના થોડા લુવા વણી લેશું. જો આ સાઇઝના લુવા રાખવાના છે, પરોઠું થોડું આપણે મોટું વણવાનું છે, અંદર સ્ટફિંગ આવશે એટલે પરોઠું થોડું જાડું જ રાખજો, વધારે પડતું પાતળું નથી કરવાનું. બસ હવે પાટલો અને વેલણ લઈ અને આપણે પરોઠું વણી લેશું. થોડું લોટનું અટામણ લીધું છે. પહેલાં આપણે સિમ્પલ રાઉન્ડમાં જ વણવાનું થશે. મોટી સાઇઝમાં રાઉન્ડમાં પહેલાં આપણે પરોઠું વણી લેવાનું છે. જો આવી રીતના મોટી સાઇઝમાં લઈ લેવાનું. હવે આપણે તેની અંદર સ્ટફિંગ એડ કરશું. તમે કોઈ પણ શેપ તમારી ઈચ્છા પ્રમાણે રાખી શકો છો. હું અત્યારે ટ્રાયએંગલ શેપના parotha બનાવવાની છું, એટલે કે ત્રિકોણ શેપના parotha બનાવીશ, જેના લીધે સ્ટફિંગ પણ અંદર મારે ત્રિકોણ આકારનું જ રહેશે. જો આવી રીતના ટ્રાયએંગલ શેપમાં બધું જ સ્ટફિંગ પાથરી અને આવી રીતના ફોલ્ડ કરી લેવાનું એક સાઈડથી પ્રોપર રીતના.
અને આવી રીતના પ્રોપર તેને પરોઠાનો આપણે ટ્રાયેંગલ શેપ આપી દેશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના paratha બનીને તૈયાર થયા છે. ટ્રાયેંગલ શેપ આપ્યો છે. નોર્મલ જે રાઉન્ડ તો આપણે બનાવતા જ હોઈએ છીએ, આ થોડું અલગ આપણે શેપ આપવાની ટ્રાય કરી છે. બસ હવે તેની ઉપર થોડું અટામણ લઈ અને હવે તેને આપણે વધારે પડતું નથી વણવાનું, બસ થોડું એવું સ્ટફિંગ ચારે બાજુ પથરાઈ જાય પ્રોપર રીતના એટલું જ વણવાનું છે. હળવા હાથે વણીશું. તો બસ આવી રીતના જ બધા જ paratha આપણે વણી લેવાના છે. એકદમ સરસ પરોઠું બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણા બધા paratha આવી રીતના વણાઈને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. બસ હવે આપણે તેને શેકી લેશું. તે એક તવા ઉપર તેને શેકવા માટે રાખી દીધું છે. મીડિયમ ફ્લેમ ઉપર શેકવાનું છે. એક સાઈડ થોડું કાચું પાકું શેકાઈ જાય એ પછી તેને આપણે ફેરવી અને ઉપરથી ઘી લગાવી દેશું. હું અત્યારે ઘીમાં paratha શેકી રહી છું. ઘીમાં paratha શેકવાથી ખૂબ જ સરસ ટેસ્ટી એવા paratha બનીને તૈયાર થશે. તમે તેલમાં પણ શેકી શકો છો, બટરમાં પણ શેકી શકો છો. આવી રીતના બંને સાઈડ ઘી લગાડી અને સરસ રીતના આપણા બધા જ પરોઠાને આપણે શેકી લેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ગ્રીન કલરના આપણા paratha શેકાઈ રહ્યા છે. તો બસ આવી રીતના થોડા ચડી જાય એકદમ સરસ રીતના, એટલે આપણા બધા જ paratha આવી રીતના બનીને તૈયાર થશે. સરખી રીતના પ્રોપર શેકી લેવાના છે ધીમી આંચ ઉપર. તો તમે જોઈ શકો છો, બસ જો આવી રીતના થોડા એવા શેકાઈ જાય એટલે પછી આપણે તેને ઉતારી લેશું. બસ જો બધા જ paratha સરસ શેકાઈ ગયા છે. તો આપણા પાલક aloo paratha બનીને તૈયાર છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. ખૂબ જ સરસ હેલ્ધી અને ટેસ્ટી paratha બન્યા છે. તેને આપણે દહીં જોડે સર્વ કરીશું. તમે આને દહીં જોડે અથવા તો ગ્રીન ચટણી જોડે, લસણવાળી ચટણી જોડે સર્વ કરી શકો છો. હવે તમને હું સ્ટફિંગ પણ તોડીને બતાવીશ કે કેટલું સરસ સ્ટફિંગ પણ તેનું અંદર સરસ રીતના ફેલાયેલું છે. તો તમે જોઈ શકો છો, બસ ચારે બાજુ આવી રીતના સ્ટફિંગ છે. એટલે કે સ્ટફિંગ પ્રોપર રીતના હશે તો પરોઠું ખાવાની ખૂબ જ મજા આવશે. તો બસ આપણા paratha બનીને તૈયાર છે. જો તમને મારી recipe પસંદ આવી હોય, મારો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.